ભાવનગરમાં રોડ કામના કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી છે. ત્રાપજ ગામે શરૂ વરસાદે રોડની કામગીરી હાથ ધરવામાં આવી. ત્રાપજ ગામથી અલંગને જોડતો સર્વિસ રોડ છે તેની કામગીરી હાથ ધરવામાં આવી છે. નેશનલ હાઈવે ઓથોરિટીએ આ અંગે બોલવાનું ટાળ્યું હતું. ભાવનગર જિલ્લાના ત્રાપજ ગામે શરૂ વરસાદે રોડનું કામ શરૂ કરવામાં આવ્યું છે. જિલ્લાના ત્રાપજ ગામ ખાતે શરૂ વરસાદે ડામર અને રોડનું કામ શરૂ કરવામાં આવ્યું. વધુ માહિતી સાથે સંવાદદાતા મયુર દવે ફોન લાઈન પર જોડાશે ભાવનગરથી. જી મયુર, આ કામગીરી ચાલુ વરસાદે હાથ ધરવામાં આવી, શું પરિસ્થિતિ છે હાલમાં?
જી જોઈ ચોક્કસથી વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં કહી શકાય કે મેઘરાજા જે છે તે ભાવનગર જિલ્લા ઉપર મહેરબાન થયો છે, ત્યારે નેશનલ હાઈવે વિભાગ દ્વારા પ્રજાના રૂપિયાનું જે પાણી કરવામાં આવી રહ્યું છે તેનો નમૂનો જે છે તે સામે આવી રહ્યો છે. કારણ કે કહી શકાય કે ચાલુ વરસાદ દરમિયાન અલંગથી જે ત્રાપજ જતો જે ડામરનો રોડ છે તે સર્વિસ રોડ બનાવવામાં આવ્યો છે, તે સર્વિસ રોડ અત્યારે હાલ ચાલુ વરસાદે ડામરથી જે છે તે રોડનું કામ કરવામાં આવી રહ્યું છે. નેશનલ હાઈવે વિભાગ દ્વારા બુદ્ધિનું જે છે તે પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, તેમ લાખો રૂપિયાના ખર્ચે ચાલુ વરસાદમાં ડામરનો રોડ છે તે બનાવવાનું કામ છે તે હાલ શરૂ કરવામાં આવ્યું છે. સામાન્ય રીતે કહી શકાય કે પાણી અને ડામરને કહી શકાય કે આડવેર હોય છે, ત્યારે કહી શકાય કે ચોમાસા દરમિયાન એક પણ ડામર રોડના કામો થતા નથી. જ્યારે ભાવનગરના ત્રાપજ ગામ ખાતે આવેલ અલંગને જોડતો જે સર્વિસ રોડ છે તે ચાલુ વરસાદે કામગીરી કરવામાં આવતા આજે કહી શકાય કે અનેક સવાલો છે તે ઉભા થયા છે. આ ઉપરાંત નેશનલ હાઈવે ઓથોરિટીનો સંપર્ક કરતા તે લોકોએ પણ આ સમગ્ર વિવાદને લઈને અત્યારે મૌન સેવી રહ્યા છે. જી
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો ભાવનગરમાં ચાલુ વરસાદે આ કામગીરી શરૂ કરવામાં આવી. એક તરફ લોકોને હાલાકી પડી રહી છે, પરંતુ જો જલ્દીથી આ કામગીરી પૂર્ણ કરવામાં આવશે તો અવરજવર કરતા લોકોને વધુ મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે.